નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
આજના રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસના દિને ખેડૂતોને અગત્યની જે સરકારશ્રીની સહાય જે યોજના હોય એના વિશે વાત કરીએ, બીજી નવી જે સ્કીમ છે એના વિશે પણ વાત કરીએ. અત્યારે જે સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે નાનામાં નાના ખેડૂતો કઈ રીતે પોતાના જીવનની અંદર આગળ વધે, તો એના હિત માટે સરકારશ્રીએ એફપીઓ, ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન, જે કંપની એક્ટની અંદર જે આવે એની વિસ્તૃત માહિતી આપણે જોઈએ તો એ જિલ્લા કક્ષાએ પણ ખેડૂતોને મળી રહે એવું આયોજન સરકારશ્રીએ કરેલું છે. તો આની અંદર નાના નાના જે ખેડૂતો છે એ પોતાનો માલ જે છે, પોતાની જે જણસ, એ ખેડૂતો બધા એકઠા થઈને કઈ રીતે મોટા ટ્રેડર સાથે બાર્ગેનિંગ કરે, ભાવની અંદર વર્તારો કરીને એ કઈ રીતે સારો ભાવ મેળવી શકે, એ આ મુખ્ય એફપીઓનો ઉદ્દેશ્ય છે. તેની અંદર મોટામાં મોટા જે વર્ગના જે લોકો કહેવાય એના સુધી કઈ રીતે આ વસ્તુ એ પોતાની જણસ પહોંચાડી શકે, એ આ એફપીઓના માધ્યમથી પોતાની પ્રોડક્ટ જે ગામની અંદર બધા ખેડૂતો મળીને એનું વેલ્યુ એડિશન કરીને અને એની સારી બ્રાન્ડ બનાવીને એનું વસ્તુનું મોટા શહેરોની અંદર પોતે જાતે જો વેચાણ કરે તો એ પ્રોડ્યુસર ટુ કન્ઝ્યુમર જે માર્કેટિંગ ચેનલ્સ જે કહેવાય એની અંદર વચેટિયા જે કહેવાય, કમિશન એજન્ટ, એ બધા નીકળી જાય તો એ સારામાં સારો ભાવ એ ખેડૂતોને ડાયરેક્ટ જે એ પણ મળી શકે. અસ્તુ.
રવિ સિઝનમાં કયા પાકો ખેડૂતો માટે વધુ ફાયદાકારક સાબિત થઈ શકે? રવિ સિઝનમાં કયા પાકો ખેડૂતો માટે વધુ ફાયદાકારક થઈ શકે?
રવિ સિઝનની અંદર આપણે જોઈએ તો સરકાર જે છે એ ટેકાના ભાવે બહાર પાડે છે, બરાબર? તો એ ટેકાના ભાવ જે રીતે સરકાર બહાર પાડે તો એ ટેકાના ભાવની અંદર રવિ સિઝનની અંદર કયા મુખ્ય પાક એનું ઉત્પાદન થાય એ પ્રમાણે આપણે જોઈએ તો ચણા છે, વટાણા છે, ઘઉં છે, આ બધા જ જે કઠોળ વર્ગના પણ પાક લઈ શકાય અને ધાન્ય વર્ગના પણ પાક આપણે લઈએ કે જેની અંદર સૌથી વધારે ખેડૂતોને એમએસપી સરકાર જે ટેકાના ભાવે જાહેર કરે એની અંદર આપણે જોઈએ તો કયા પાકની અંદર વધારે ભાવ હોય એ પ્રમાણે આપણે આપણા વિસ્તારની અંદર કયો પાક અનુકૂળ છે એ પ્રમાણે આપણે પાકનું વાવેતર કરીએ તો ખેડૂતોને વધારે ભાવ મળી શકે.
કુકરમુંડા કૃષિ વિકાસ દિન અને કૃષિ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત અહીંયા આજે એપીએમસી માર્કેટ કુકરમુંડા ખાતે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. તેમાં સરકારશ્રીના કૃષિ પ્રગતિ, digital crop survey, farmer registry જેવા નવા કોન્સેપ્ટ, આધુનિક ટેકનોલોજી વિશે ખેડૂતોને ખૂબ સરસ અને ખેતી પાકો વિશેની માહિતી આપવામાં આવી. સૌ ખેડૂત મિત્રો રવિ પાકોનું સારી એવી ખેતી કરે અને ખૂબ મબલક ઉત્પાદન મેળવો અને સારા ભાવો મેળવો એવું ઉદ્દેશ્યથી સરકારે રવિ કૃષિ મહોત્સવ ચાલુ કરેલ છે વિકાસ સપ્તાહના ભાગરૂપે. તો સૌ ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા બદલ એમનો ખૂબ ખૂબ આભાર.